હેલો ફ્રેન્ડ્સ, આજે મેં બનાવ્યા છે fried rice with noodles. તો fried rice with noodles બનાવવા માટે નોનસ્ટિકનું પેન રાખી દીધું છે અને એમાં 2 મોટી ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તેલ એકદમ ગરમ થવા દેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે 1 ટીસ્પૂન લસણની પેસ્ટ, 1 ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ અને 1 ટીસ્પૂન આદુની પેસ્ટ આપણે એડ કરીશું. આ બધું જ સારી રીતે મિક્સ કરી અને આપણે સાતળવા દઈશું. તો આ બધું સારી રીતે સતળાઈ જાય પછી મેં અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, જેને મેં ઝીણી સમારી લીધી છે. તો ઝીણી સમારીને આ રીતે લઈ શકો છો કે લાંબી સ્લાઇસ કરીને પણ તમે લઈ શકો છો. તો આ રીતે બધું સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. તો આમાં વેજીટેબલ્સમાં મેં અત્યારે અનિયન, કેપ્સિકમ અને કોબીજ લીધી છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ પણ કરી શકો છો અને બીજા સબ્જી તમને પસંદ હોય તો તમે એડ પણ કરી શકો છો. જેમ કે લીલા વટાણા છે એ પણ તમે એડ કરી શકો છો અથવા તો પછી ગાજર પણ એડ કરી શકો છો. એ મેં અત્યારે અહીંયા એડ નથી કર્યા. તો હવે ડુંગળી જે છે એને આપણે સારી રીતે સાતળી લીધી છે. અડધી મિનિટ જેવું થઈ ગયું છે અને આ રીતે અધકચરી કૂક થઈ ગઈ છે. પછી મેં અહીંયા અડધું એક કેપ્સિકમ લીધું છે, જેને મેં આ રીતે લાંબી સ્લાઇસમાં કટ કરી લીધું છે, એને એડ કરી દઈએ. અને 1.5 કપ જેટલી કોબીજ લીધી છે, જેને પણ મેં આ રીતે લાંબી લાંબી કટ કરી લીધી છે. તો આ બધું સારી રીતે આપણે મિક્સ કરી દઈએ. અને પહેલાં જણાવ્યું એ પ્રમાણે તમે આમાં ગાજર કે બીજા વેજીટેબલ્સ એડ કરવા માંગતા હોય તો એ પણ તમે આ સમયે એડ કરી શકો છો. અત્યારે મેં ચપટીક જેટલું મીઠું એડ કર્યું છે, જેથી કોબીજને જે વેજીટેબલ્સ છે એ જલ્દીથી કૂક થઈ જાય. અને સાથે ચપટીક જેટલો મરી પાવડર એડ કર્યો છે, કેમ કે આમાં સ્પાઇસીસ બહુ જ ઓછા યુઝ થાય છે, તો ફ્લેવર માટે મેં અહીંયા મરી પાવડરનો યુઝ કર્યો છે. હવે આ બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈએ અને આને 100% કૂક નથી કરવાનું, થોડું ક્રન્ચી રહે એનો ટેસ્ટ સારો આવે છે. તો આપણે 1થી 2 મિનિટ માટે સાંતળી લઈશું. પછી મેં અહીંયા રેડ ચીલી સોસ લીધો છે, જે મેં 1 ટીસ્પૂન લીધો છે. તમે અહીંયા ગ્રીન ચીલી સોસ પણ યુઝ કરી શકો છો, પણ મેં લીલા મરચાંની પેસ્ટ યુઝ કરી હતી એટલે મેં રેડ ચીલી સોસ યુઝ કર્યો છે. સાથે જ અહીંયા 1 teaspoon soya sauce, 2 teaspoon અહીંયા કેચઅપ લીધો છે, ટોમેટો કેચઅપ. ટોમેટો કેચઅપની ક્વોન્ટિટી તમારે વધારવી હોય તો તમે વધારી શકો છો. મેં અત્યારે 2 નાની ચમચી જેટલો જ યુઝ કર્યો છે. હવે આ બધું આપણે સારી રીતે મિક્સ કરી દઈએ. સોયા સોસ અને કેચઅપને એ બધું એડ કર્યા પછી આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે, જેથી કરીને સોસનો ટેસ્ટ ચેન્જ ના થઈ જાય. અને હવે મેં અહીંયા ભાત બનાવીને રાખ્યા હતા પહેલેથી, તો 2 મુઠ્ઠી જેટલા ભાત છે જેને 100% કૂક કરી લીધા છે અને એને મેં ઓસાઈ લીધા હતા, તો એ પણ આપણે આમાં એડ કરી દઈએ. અને જ્યારે મેં ભાત બનાવ્યા ત્યારે એમાં મીઠું એડ કર્યું હતું, તો મીઠું આપણે આપણા ટેસ્ટ પ્રમાણે એડ કરવાનું છે અને જ્યારે સબ્જીમાં પણ એડ કરીએ ત્યારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આ પણ આપણે સારી રીતે બધું જ મિક્સ કરી દઈએ. હલકા હાથે મિક્સ કરવાનું છે, જેથી કરીને ભાતના દાણા આખા રહે, ભાંગી ના જાય.
અને સાથે જ મેં અહીંયા હક્કા નૂડલ્સ જે આવે છે એ લીધા છે, એને પણ મેં એકદમ બોઇલ કરી લીધા છે. એને પણ બોઇલ કરતી વખતે મેં એમાં ચપટીક જેટલું મીઠું અને એક ચમચી, નાની ચમચી જેટલું તેલ એડ કર્યું હતું, જેથી એ એકબીજા સાથે ચોંટે નહીં. અને હવે આ બધું જ આપણે સારી રીતે મિક્સ કરી દીધું છે. અને હવે મેં એક નાની ચમચી જેટલો મરી પાવડર એડ કર્યો છે અને મને મીઠું થોડું ઓછું લાગતું હતું એટલે મેં ચપટીક જેટલું મીઠું એડ કર્યું છે. અને હવે આ બધી જ વસ્તુ આપણે સારી રીતે મિક્સ કરી દઈએ. મેં અહીંયા ડુંગળી જે છે એ મીડિયમ સાઇઝની લીધી છે. તમે આની જગ્યાએ જો સ્પ્રિંગ અનિયન એટલે કે લીલી ડુંગળી લેવા માંગતા હોય તો લીલી ડુંગળીનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ લાગે છે, પણ મારી પાસે અવેલેબલ નહોતી એટલા માટે મેં નથી લીધી. તો તમે લીલી ડુંગળી પણ લઈ શકો છો. તો રેડી છે આપણા fried rice. તમને આજની આ રેસીપી પસંદ આવી તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thanks for watching.